મહારાણા પ્રતાપનો જન્મ નવ મે પંદરસો ચાળીસના રોજ રાજસ્થાનના કુંભલગઢ કિલ્લામાં થયો હતો. તેમના પિતા ઉદયસિંહ મેવાડના રાજા હતા. પ્રતાપ બાળકપણથી જ બહાદુર, સાહસી અને સ્વાભિમાની હતા. જ્યારે તેમને રાજગાદી મળી ત્યારે મોગલ બાદશાહ અકબર ભારત પર રાજ કરી રહ્યો હતો. અનેક રાજાઓએ અકબરની ગુલામી સ્વીકારી લીધી હતી, પણ મહારાણા પ્રતાપે ક્યારેય પોતાનું માથું મુઘલ શાસક સામે નમાવ્યું નહીં. પંદરસો છોતેરમાં ઓમા અક્ષરોથી લખાયેલું એક યુદ્ધ થયું, હલ્દીઘાટીની લડાઈ. મહારાણા પ્રતાપે માત્ર વીસ હજાર સૈનિકો સાથે અકબરના આશરે એંસી હજાર સૈનિકોનો સામનો કર્યો. આ યુદ્ધમાં તેમનો વફાદાર ઘોડો ચેતક પણ ભાગ લાવ્યો. યુદ્ધ દરમિયાન ચેતક ગંભીર રીતે ઘાયલ થયો હતો, છતાં તેણે પ્રતાપને સુરક્ષિત સ્થાન સુધી પહોંચાડ્યો અને પછી શહીદ થયો. આ યુદ્ધ ભલે પરિણામે સ્પષ્ટ જીત નહીં આપી શક્યું, પણ મહારાણા પ્રતાપની વીરતા અને સ્વતંત્રતા પ્રેમ આજે પણ આપણા દિલમાં જીવંત છે. યુદ્ધ પછી પણ પ્રતાપે અનેક વર્ષો સુધી જંગલમાં રહીને સંઘર્ષ કર્યો અને મેવાડના ઘણા ભાગો ફરીથી મુગલોના કબજેથી મુક્ત કરાવ્યા. તેમનો આખો જીવન સંદેશ આપતો હતો, જિલ્લો પર નહીં, આઝાદી પર રાણાશાહ should stand. તેમનું અવસાન પંદરસો સત્તાણુંમાં થયું, પણ આજે તેઓ રાજસ્થાનના અને સમગ્ર ભારતના એક મહાન વીર યોદ્ધા તરીકે યાદ રાખવામાં આવે છે.